નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ચોવીસ કલાકમાં અચાનક બેભાન થયા બાદ પાંચ યુવકના મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતમાં જંક ફૂડ અને ખરાબ લાઇફસ્ટાઇલના લીધે યુવાનોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તાજેતરમાં જ વલસાડના પારડી તાલુકાના પચીસ વર્ષના યુવકને હાર્ટ એટેકમાં મૃત્યુ થયું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ચોંકાવનારી વિગતો એ છે કે આ દક્ષિણ ગુજરાતમાં હૃદયની બીમારીથી થયેલો પાંચમો કિસ્સો છે. અને વધુ જણાવી દઈએ કે સુરત શહેરમાં પણ ઘણા સમયથી અચાનક બેભાન થવાના ત્યારે મિત્રો અને છાતીમાં દુખાવો થવા બાદ મોત થવાનો સિલસિલો યથાવત છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.